ઉપસ્થિત છીએ. હજુ અમે તમને થોડી વાર પહેલાં જે અપીલ કરી હતી, પરંતુ ફરી એક વખત અપીલ કરી રહ્યા છીએ. રાજકમલ ચોકની અંદર ન્યૂઝરૂમની અમે ટીમ એ ઉપસ્થિત છે. તમને કોઈ પણ સવાલ ઉદ્ભવતા હોય અમરેલીની આ પત્તાકાંડ અને સરઘસકાંડને લઈને તો અમારી કમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. અહીંયા અમરેલીની આ જનતા ઉપસ્થિત છે, જે જનતા એ છેલ્લા દસ દિવસથી આ મુદ્દો એ સતત એ જાણી રહી છે. એ મુદ્દો એ જ્યારે એ ઘટના બની સત્યાવીસ ડિસેમ્બર, તે દિવસથી એ ઘટનાનો તેમને ખ્યાલ છે. સાથે જ આ તમામ લોકો અમરેલીના સામાન્ય નાગરિકો છે, અમરેલીના એ મતદારો છે કે અમરેલીની અંદર કેવા પ્રકારનું રાજકારણ ચાલે છે ને એ આ તમામ લોકોને ખ્યાલ છે. એટલે હવે સીધી ચર્ચા આ તમામ લોકો સાથે પહેલાં કરવી છે કે શું કઈ ઘટના હતી, આ ઘટના કેટલી વખોડવા લાયક છે કે શું કંઈ તેમનું માનવું છે. તમારું નામ પહેલાં કોને, તમે ક્યાંથી આવ્યા છો?
જસવંતગઢ ગામ, amreli તાલુકો.
હા, આખી આ ઘટના તમે સત્યાવીસ તારીખથી જુઓ છો. આમ તો જ્યારથી લેટર વાયરલ થયો ત્યારથી તમે આ ઘટના જાણો છો. કેવું અમરેલીનું રાજકારણ છે આખું, એના દીકરીની સાથે જે ઘટના બની એને લઈને શું માનવું છે આપનું?
પાયલબેનની સાથે જે બન્યું છે એ આજે અમે ન્યૂઝ રૂમ ચેનલ થકી અમે કહેવા માગીએ છીએ અને સમાજમાં બહાર આવવા માગીએ છીએ કે જે આ દીકરી સાથે બન્યું છે ખૂબ જ ખોટું છે. જે આપણે બધા જ જાણીએ છીએ કે રાત્રે ધરપકડ કરવી, એક કુંવારી દીકરીનો વરઘોડો કાઢવો અને એની સાથે જેવી જેવી તેવી કલમો લગાડવી એ આપણે સૌ જાણીએ છીએ. પણ સાથે સાથે અમારે આજે એક મુદ્દાની વાત કરવી છે, જે છે જસવંતગઢ ગામના સરપંચ અશોકભાઈ માંગરોળિયાને પણ આમાં આરોપી તરીકે એરેસ્ટ કરવામાં આવ્યા છે. ખાસ કરીને કાયદો કાયદાનું કામ કરતો હોય છે, કોઈ બાબત નથી, પણ આજે એક જ્યારે બાપના પાણી ઢોળમાં જે અશોકભાઈ માંગરોળિયાને નથી આવવા દીધા એનો રોષ સમાજની અંદર પાયલબેનના જે પાયલબેનની સાથે અન્યાય થયો છે એવો જ અશોકભાઈ સાથે થયો છે. કાયદો કાયદાનું કામ કરે, અમને કોઈ વાંધો નથી, પણ એક આજે ત્રણસો બે ની જો કલમ કોઈની ઉપર લાગેલી હોય અને પણ બાપનો દાડો હોય, બાપનું પાણી ઢોળ હોય, તો પણ લોકો તો પણ એ જ આરોપીને આવવા દેવામાં આવ્યા છે. તો અશોકભાઈ અશોકભાઈ સાથે એવું તો કયું રાજકારણ રમી રહી રમાઈ રહ્યું છે કે જેને બાપના દાડાની અંદર પાણી રેડવા પણ નથી આવવા દીધા. ખાસ કરીને જો તમને વાત કરવામાં આવે તો જે એનું પાણી ઢોળ હતું એમના પિતાશ્રીનું, ત્યારે આગલા દિવસની વાત હતી, અમને જાણ કરવામાં આવી હતી. ત્યાં અમે જસવંતગઢના રહેવાસી છીએ, અમે ત્યાં પાણી ઢોળમાં હાજર હતા. આગલે દિવસે અમને જાણ કરવામાં આવી હતી કે કાલે સવારે પાણી ઢોળમાં એના એમના પિતાશ્રીમાં પાણી ઢોળમાં આવવા દેવામાં આવશે, એક કલાકની એક કલાકના જામીન આપવામાં આવશે. પણ સવારે જ્યારે પાણી ઢોળના દિવસે ઉત્તર ક્રિયાની વિધિની તૈયારી કરીને અમે જ્યારે આઠ વાગે ત્યાં રેડી થઈ ચૂક્યા હતા, ત્યારે આઠ વાગ્યા, નવ વાગ્યા, દસ વાગ્યા અને અગિયાર વાગ્યા ત્યાં સુધી હાલો પોલીસ અશોકભાઈને લઈને અમરેલીથી નીકળે છે, હાલો અશોકભાઈને લઈને નીકળી રહ્યા છે અને આશો અશોકભાઈને લઈને નીકળી ગયા છે. આવા જ બાના રૂપિયા આપી અને એક અગિયાર વાગ્યા સુધી આ વિધિ પણ ન થવા દેવી, આ કઈ કક્ષાનું રાજકારણ છે? આ ચલાવેલોમાં નહીં આવે, સમાજને બહાર આવવું પડશે. અને ત્યારબાદ વાત કરીએ તો અગિયાર વાગે આજે ખાસ કરીને પટેલ સમાજની વાત કરીએ ને તો પાણી ઢોળની અંદર અગિયાર વાગે તો મહેમાનો જમીને પોતાની ઘરે પહોંચી જતા હોય છે, ત્યારે અગિયાર વાગ્યા સુધી એના બાપને બાના બાપનો હું વાંક હતો કે એના અગિયાર વાગ્યા સુધી વિધિની અટકાયત કરી રાખવામાં આવી, ખાલે ખોટા બાના આપવામાં આવ્યા અને આવવા ન દેવામાં આવ્યા. અને ત્યાર પછી જે બૈરાઓનું રુદન હતું ને એ અશોકભાઈના પિતાશ્રી માટે નહોતું, પણ અશોકભાઈની સાથે જે રાજકારણ રમાઈ રહ્યું હતું, જે બૈરાઓને ડોક્ટરો બબે તો ડોક્ટરને બોલાવવામાં આવ્યા હતા કે આ બૈરાઓને હાથ સોલત નહોતો, એટલું રુદન હતું અને એટલા શ્રાપ આપ્યા છે આ રાજકારણીઓને. અને મને તો એવું લાગે છે કે આ જ્યારે શ્રાપ આપ્યા છે ને ત્યાર પછી જ આ આ કેસની અંદર વળાંક આવ્યો છે. અને જે ભારતીય જનતા પાર્ટીના જે આની અંદર સંડોવાયેલા જે ભારતીય પાર્ટીના જે કાર્યકરો છે ને એની ઉપર જ આ આરોપ હવે આવીને વળ્યો છે. હવે એનું એનું જે કારકિર્દી છે ને એ ખતમ જવા જઈ રહ્યું છે. અશોકભાઈ માંગરોળિયા સાથે અને પાયલબેન સાથે ખૂબ જ ખોટું થઈ રહ્યું છે. મિત્રો, આની સાથે આની સામે અવાજ ઉપાડવો સમાજનો સમાજનો આખો એનો ફરજ હોય છે. અને ત્યાર પછી અમારા જીતુભાઈ ખાતરા પણ એમની સાથે છે, તો એમની પણ અમે એ કહીએ છીએ એની સાથે પણ અન્યાય થઈ રહ્યો છે. વધુમાં અમારે જગદીશભાઈ છે એ તમને બે શબ્દો કહેશે.
જગદીશભાઈ, આખી આ ઘટના વાત કરીએ ભાઈએ જસવંતગઢના સરપંચ સાથે જે કંઈ પણ ઘટના બની, કોર્ટે જામીન આપ્યા પરંતુ પોલીસ તેમને બહાર ના લાવી અને આખી આ ઘટનાની અંદર એ દિવસની એ ઘટના એમને આખી વર્ણવી. હવે મારે જાણવું છે સત્યાવીસ ડિસેમ્બરની એ વાત, અમરેલીની બજારની અંદર જ્યારે જાહેરમાં વરઘોડો કાઢવામાં આવ્યો હતો, તમને જ્યારે જાણ થઈ કે આખા એ ચારે ચાર આરોપીઓને લઈને આવવામાં આવ્યા, ત્યારે શું એ પરિસ્થિતિનું નિર્માણ હતું અમરેલીની બજારની અંદર?
બિપિનભાઈને જેટલી ખબર હતી એટલી બધી વાત કરી છે. આ રાજકારણ એવું ગંદુ છે જે અમરેલીની જનતા માટેનું. આ ભારતીય જનતા પાર્ટીની અંદર અમે જ્યારેથી પણ સમજણા થયા ત્યારથી ભારતીય જનતા પાર્ટીની અંદર અમે ઇન્વર્ટ થઈએ, પણ આવું ગંદુ રાજકારણ આ પહેલી વાર જોયું છે આખા ગુજરાતની અંદર કે બેન દીકરીઓના જે વરઘોડા કાઢવામાં આવે છે, એ વરઘોડા જે કાઢવાનો શબ્દ જે છે એ હવે મારે તંત્રને પણ કહેવું છે કે એમને પણ શરમ આવવી જોઈએ કે આ કોઈ પણ નેતા એને ફોન કરે કે વરઘોડો કાઢવાનો છે, એમને શરમથી ઝૂકી જવું પડે એવું કૃત્ય કર્યું છે. અને જે બિપિનભાઈએ જે કીધું છે કે ભાઈ આ પાણી ઢોળમાં ના આવવા દેવાના, ત્રણસો બેની કલમ કરેલી હોય છે એમને પણ લાવવામાં આવે છે. આ તો પાણી ઢોળનું હતું, પાણી ઢોળની અંદર જે એમના બાપના પાણી ઢોળની અંદર નથી આવવા દેવાનું, આવું રાજકારણ હળેલું કરો છો તમે. તમારી કારકિર્દી હવે ખતમ થઈ ગયેલી છે, તમારો સૂર્ય આથમવાનો સમય આવી ગયો છે. આ ભારતીય જનતા પાર્ટી, હું ભારતીય જનતા પાર્ટીમાં જ છું, હું મોટો કાર્યકર્તા નથી પણ હું એમની સાથે સમર્થનમાં હોવ જ છું. અમે કામ કર્યું છે, અમે પણ પરસેવો વાળ્યો છે, પણ છતાં અમને તો એવું લાગતું હતું કે જે કૌશિક કોટડિયા જે હતા અમારા પ્રતિનિધિ તરીકે અમારા લેવા પટેલ સમાજની અંદર, આજે અમને એની યાદ આવે છે. અમને એવું લાગતું હતું કે આ કૌશિક વેકરિયા ફરીથી જન્મ લઈને કૌશિક કોટડિયાનો લઈને જન્મ લઈને આવ્યો છે, પણ એવું ના બન્યું અને આને થોડીક અભમતા આવી ગઈ, આને થોડોક જો અભિમાન આવી ગયું છે કે હું જ છું, પણ એવું નથી. પ્રજાની સાથે કોઈ પણ સમાજ હોય, પાટીદારની દીકરીની સાથે જે કર્યું છે એની વાત નથી હું કરતો, બધા જ સમાજની હું વાત કરું છું. અને હું તો એમ કહું છું કે આને અમે તો એવું નક્કી કર્યું જ છે, અમારા જ કુટુંબની અંદર અમે એવું નક્કી કર્યું છે કે કૌશિકભાઈનો ગમે એવો આપણો પ્રોગ્રામ હોય, ગમે એવું હોય, એમને આમંત્રણ નથી આપવાનું. હું ખુદ કહું છું કે મારી ઘરે પણ ગમે એવો પ્રસંગ હશે તો હું કૌશિકભાઈને હું ક્યારે પણ આમંત્રણ નહીં આપું. એ હું તમને અમારા પરિવાર તરફથી કહું છું, હું બીજા કોઈને લોકોને નથી કહેતો કે એમને આમંત્રણ આપો ના આપો, પણ અમારા પરિવારમાં ક્યારે પણ અમે એમને આ સ્વીકારશું નહીં એવી અમારી માંગણી છે. અને પાયલબેનને ન્યાય મળે એ બાબતથી જ અમે આવ્યા છીએ કે ભાઈ અમને અમારી દીકરીને જો સરઘસ કાઢ્યું હોય તો એ તમે એને ગુનો કબૂલી કબૂલો કરવાનું કર્યું છે, પટ્ટા માર્યા છે. હવે તમે દસ દસ દિવસ પછી તમે એમ કહો છો કે આમનું આપણે ડૉક્ટરો તપાસ કરશે. સાહેબ મને પટ્ટા મારો લ્યો, દસ દિવસ પછી મને કે કોઈ એવો ડૉક્ટર કે ભાઈ હાલો કે આ ભાઈને આ પટ્ટા મારેલા છે, એવું બની જ ના શકે, એવું શક્ય જ નથી. તમે Amreli ની હોસ્પિટલોમાં તમને ખ્યાલ હશે કે લોકોની આંખો વહી ગઈ છે, હજી કોઈ દેખતા નથી ત્યાં. તો આ Amreli ની આ આરોગ્ય ટીમ તમને એમ કહે કે પટ્ટા મારેલા છે, આવું ના ચાલે. રાજકારણ રાજકારણની સમસ્યામાં હોવું જોઈએ, રાજકારણ કોની હારે કરવું જોઈએ એ બધું શીખવું જોઈએ. એવી જ અમારી માંગણી છે કે પાયલબેનને ન્યાય મળે, એવી જ અમારી આશા છે, અભિનંદન છે કે ભાઈ અમને પાયલબેનનો જે થયું છે એની ઉપર અમને પણ સંપૂર્ણ વિશ્વાસ છે કાનૂન ઉપર કે ભાઈ એમને ન્યાય મળશે.
બિલકુલ, અહીંયા આજે તમામ લોકો ઉપસ્થિત છે. હું આપને ફરી એકવાર બતાવું, આ તમામ લોકો એ ખેડૂતો છે, જે આપણે જગતનો તાત કહીને જેમને બોલાવીએ છીએ, આ તમામ જગતના તાત છે અને એટલા માટે અહીંયા Amreli ના રાજકમલ ચોકની અંદર આજે ઉપસ્થિત છે કે ગુજરાતના દેશના એક જગતના તાતની દીકરી સાથે ન કરવાના કૃત્ય Amreli પોલીસે કર્યા છે, એટલા માટે આ તમામ લોકો ઉપસ્થિત છે.
સરપંચના ચિત્તલ જસવંતના સરપંચ વિશે
તમે અહીંયા ઉપસ્થિત છો, તમારી સાથે વાત કરવી છે. દીકરી સાથે જે કંઈ પણ ઘટના બની, તમે કહો છો જસવંતગઢના સરપંચની સાથે જે કંઈ પણ ઘટના બની કે એમના પિતાશ્રીનું બારમું હતું ને એમને જામીન મળ્યા હોવા છતાં એમને ના જવા દેવામાં આવ્યા, તો હવે આખી આ ઘટના Amreli જિલ્લા પોલીસનું વહીવટી તંત્ર અહીંયા કેવું છે, કેવી કામગીરી જિલ્લા પોલીસની છે અહીંયા પહેલા તો?
કોઈકના ઈશારે કાંઈક થતું હોય એવું લાગે છે બધું.
હમ
આવવા દે આવવા દે કરીને આવવા ન દીધા, અગિયાર વાગ્યા સુધી સરપંચને ના છોડ્યા.
હમ
એમ આ તો કઈ રીતનું રાજકારણ હોય? અને કા પહેલેથી ના કહી દેવું કે ભાઈ નહીં મળે જામીન, આપી છે આપી છે એવું કરીને ના આપવા દીધા.
હમ અચ્છા, બિલકુલ, જામીન આપવાની વાત કરી હતી ને ત્યારબાદ જામીન ના આપ્યા, તેને લઈને હાલ તો આ તમામ લોકોમાં આક્રોશ છે.
એમ.
શું કહો છો આપ? આપ પણ એક દીકરીના બાપ છો.
પરિવારની
એક જ્યારે આ પ્રકારની ઘટના બને, તમારા જ પરિવારની એ દીકરી, ચલો આ આ પ્રકારની આ ઘટના બને, કેટલું અંદરથી દુઃખ લાગે કે જે દીકરીને નાનપણથી મોટી કરી છે એની ઉપર કોઈ આંચ ના આવે અને જ્યારે એ દીકરીનું આ પ્રકારે જાહેરમાં સરઘસ નીકળે.
સરઘસ નીકળવા રાજકારણ અને પોલીસ બે બદમાશ છે અને આમ આદમી પાર્ટી ઓલા માણસોને બીવરાવવાના ડર કરે છે. કોઈ આની રીતે ગુનો લઈને આવે ને એ રીતના કાયદો આખો કરે ઘડીને આ આવી રીતના ખોટા ગુના બનાવીને પબ્લિકને બીવરાવે છે. એ આ બે કામ કરે છે, રાજકારણ અમરેલીનું અને પોલીસ. અને ગામનું અમારા ચિત્તલ જસવંતગઢમાંથી આવું છું, અશોકભાઈને હાવ જે એને એક વિડીયો મોકલવાથી એને પરબારા ઉપાડી લીધેલા છે, તો એ ગામ લોકો રોષ છે. અને ગામના જે રાજકારણીઓ છે ને એ એની સમર્થનમાં છે કૌશિકભાઈની, અને એને લઈને ફરે છે.
હમ
ને અમને આજ રોડનો જીતીના કૌશિકભાઈ જીત્યા તો amreli જસવંતગઢનો જે રોડ છે ને એક દોઢ વર્ષ આજ કરી દેવું કાલ કરી દેવું, એના કાર્યકર્તાને કહ્યું છે કે આ આચાર સંહિતા લાગી ગઈ, પંદરમી જૂન બેસી ગઈ, તો આજ હજા ગામના જે કાર્યકર્તા છે એ રોદા ખાય છે અને આમ પબ્લિક એ રોદા ખાય છે. તો કે અમારે કૌશિકભાઈ કૌશિકભાઈ હું કૌશિકભાઈ કરી લેવાના કાંઈ?
અમરેલીની જનતાનો આક્રોશ જે છે ને તે અહીંયા જોવા મળી રહ્યો છે. મારે આપની આપની પાસે એક વાત જાણવી છે. અમરેલીની અંદર અત્યારે હાલ આ તમામ લોકો અહીંયા ઉપસ્થિત છે. જો આ બધાની સાથે આપણે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું કે શું કઈ ઘટના બની રહી છે અને શું કઈ અમરેલીની અંદર થઈ રહ્યું છે. દાદા, અમરેલીમાં ઘટના બની, અમરેલીમાં ઘટના બની, શું ખરા અર્થની અંદર આ પ્રકારની ઘટના ગુજરાતમાં બનવી જોઈએ કે ના બનવી જોઈએ? પહેલા તો એ જાણવું છે આપણે.
નહીં, આ ઘટના આવી બનવી જ ન જોઈએ ક્યારેય કોઈ પણ સમાજ હારે. પટેલની દીકરી હારે બન્યું એવું જ નહીં, કોઈ પણ સમાજ હારે આવી ઘટના બનવી જ ન જોઈએ. અને આ બધા નેતાઓએ એ જ ધ્યાન રાખવું જોઈએ. તો નેતા શું કામ બનાવ્યા છે? નેતા જ પોતે રક્ષકના ભક્ષક બની ગયા અને કોઈને બાપના પાણી ઢોળમાં ન આવવા દેવું એવો કંઈ કાયદો છે ખરો? તો એ એ લોકોને એ બધું સમજવું જોઈએ ને.
દાદા, આપની ઉંમર લગભગ હું માનું છું ત્યાં સુધી પંચાવન વર્ષથી વધારે હોઈ શકે, ત્રેસઠ વર્ષની ઉંમર છે.
નહીં, મારી ઉંમર ત્રેસઠ વર્ષની ઉંમર.
અમરેલીના રાજકારણને આપણે ખૂબ નજીકથી જોયું છે.
હા, ખૂબ નજીક
અમરેલીની અંદર કોંગ્રેસનું શાસન જોયું, ભાજપનું શાસન જોયું, નાનપણથી આપે રાજકારણ જોયું.
જોયું જોયું.
કેવું રાજકારણ અમરેલીની અંદર રમાઈ રહ્યું છે અત્યારે?
રાજકારણ બહુ ખરાબ રીતે રમાઈ રહ્યું છે. આવું રાજકારણ હોવું ન જોઈએ અમરેલીની અંદર.
ખેડૂત પરિવારની દીકરી સાથે આ પ્રકારની ઘટના બને તો સામાન્ય પરિવારની દીકરી સાથે કયા પ્રકારની ઘટના બનતી હશે? ખેડૂત એ જગતનો તાજ છે ને એની દીકરી સાથે આ પ્રકારની ઘટના બને એટલે
હા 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 આ ગમે એ દીકરી હોય, સામાન્ય કે ખેડૂતની, પણ કોઈને હારે આવી ઘટના ન બનવી જોઈએ એમ.
બિલકુલ, હાલ તો અમરેલીના તમામ એ લોકો છે, ખેડૂતો છે, જેની સાથે આપણે ચર્ચા કરી અને હા,
અમને ખૂબ આક્રોશ છે, ખૂબ જ આક્રોશ છે આ બાબતમાં.
બિલકુલ, આ બાબતની અંદર આ તમામ લોકો જે છે તે આક્રોશની અંદર જોવા મળી રહ્યા છે. અને હાલ અમરેલીની આ આપણે વાત કરીએ તો રાજકમલ ચોકની અંદર અમે ઉપસ્થિત છીએ. મેં આપને પહેલાં પણ જણાવ્યું હતું કે આપને ઉદ્ભવતા એ તમામ સવાલના જે છે તે તમે અમારા કમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. અમે તમામ સવાલો જે છે તે લોકોની વચ્ચે છીએ, અમે રાજકમલ ચોકની અંદર ઉપસ્થિત છીએ. તમારા તમામ સવાલો અમે લોકોને પૂછીશું, અહીંની જનતાને અમે પૂછીશું. તમને જે કંઈ પણ પ્રશ્ન ઉદ્ભવતા હોય અથવા તમને જે પ્રશ્ન થઈ રહ્યા છે તે પ્રશ્ન અહીંયા બેઠેલા ઉપસ્થિત એ તમામ નેતા સાથે અમે ચર્ચા કરીશું કે આ ઘટના બની તે પાછળ જવાબદાર કોણ. જો કે અમરેલીના એ તમામ લોકો કહી રહ્યા છે કે અમરેલીનું રાજકારણ એ ખૂબ ખરાબ છે, અહીંના રાજકારણના કારણે એક દીકરીનો આ પ્રકારનો ભોગ લેવાયો એ કેટલું યોગ્ય, આવું આ તમામ લોકો કહી રહ્યા છે. ને ખેડૂતો અહીંયા તમામ ઉપસ્થિત છે. આ ખેડૂતોનું એવું માનવું છે કે આ જગતના તાત છે અને અહીંયા એટલા માટે આવીને ઉપસ્થિત છે કે એક ખેડૂતની દીકરી સાથે આ પ્રકારની ઘટના બની છે, એટલા માટે જગતનો તાત પણ અહીંયા ઉપસ્થિત છે. જો આપે હજુ પણ અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે અમે રાજકમલ ચોકથી આપને તમામ અપડેટ આપતા રહીશું.